રામ રામના સીતારામ ડાયરાના માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત પોણા આઠ જેવું થાય છે અને વરસાદ સાંજે હતો, જેમ આપણે પરમ દિવસ વીજળીનું તોફાન હતું એવું બધું નહોતું, એથી થોડુંક ઓછું, પણ વરસાદ એથી પરમ દી હતો એથી ઓછો થોડોક, એટલે વધારે પડ્યો. આમ આગળ પડ્યો છે એમાં તો ઘણીવાર ટકી ગયો હતો. એમાં ચારક વાગ્યાનો વરસાદ ચાલુ હતો અને અમારે તો અહીંયા ઠેઠ આવ્યો સાંજે સાડા સાત આઠ વાગ્યે, એટલે ઘડીક વાર આવ્યો પંદર વીસ મિનિટ, એટલે આપણે જેટલો આવે છે ને એટલો ને એટલો આવે છે, કાંઈ આમ રાખતોય નથી ને વધતોય નથી, રાખી નથી દેતો ને વધતોય નથી, લેવો ને એવો આવે. અને અત્યારમાં તો આમ જોવો તો કાયદેસર પેક થઈ ગયું બધું, ને કાયમ વાતાવરણ ખુલ્લું થઈ જાય છે, પણ આજે પેક થઈ ગયું હોય અને ઝરફર્યું હાવ મસર્યું આવે છે. એટલે હું હવે આજ થાય કાંઈ બહુ નક્કી નહીં. એટલે વાતાવરણ જો બધું પેક જ છે, પણ જે થાય આપણે વાડીએ તો જવું જ છે. વાડીએ કાંઈક બહુ કંઈ ખાસ કામ તો નથી, પણ થોડું ઘણું વાડીએ જાય ને તો કાંઈ કામ થાય, બાકી તો ઘીરે ને ઘીરે જો બેઠા રહે તો કાંઈ કામ ન થાય ટૂંકમાં. એટલે આપણે ભલે થોડું ઘણું શાકભાજી ઉતરે કે કોઈ થોડું ઘણું શેઠે ખડ લેવાય કે એવું થોડું ઘણું બધું કામ થાય એમ. શેઠે પારે પાંચ પાંચ ચાર પાંચ પંપ દવા છાંટવી દી છટાય, એટલે શેઠા ચોખ્ખા થાય. એટલે વાડીએ એવું કામ આપણે ટૂંકમાં હોય જ, એટલે જાય તો થાય, નકર નીણ પૂરો વટાઈ જાય, એટલે એમ જાય તો સારું રહે. જો મીરા અહીંયા બંધાઈ ગઈ છે, મીરા શાંતિથી બાંધી છે. મીરાના આજ બહાર કાંઈ લીધી નથી, બહાર છે ગારા જેવું અને ઝરફરિયું આવે છે. ઝરફરિયું એટલે કે વધારે કીધું આવે તો એટલે એટલા માટે આખરે દોઈને જો અહીંની બાંધી છે. અને આપણે મીરાના દર્શન કરી લઈ. હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. અને નંદી મહારાજ જાય બાંધો. નંદી, આ નંદી હાલ, હા હા હાલો. જો વાડિયા જવાની તૈયારીઓ તો કરી છે, પણ વરસાદ જવા દે તો થાય. વરસાદ અત્યારમાં ફરફરિયું ચાલુ થઈ ગયું કેમ?
થઈ ગયું, ચાલો ફરતું એવું થયું છે, હવે થાય હાસુ.
હા હા, ફરતું અંધારું છે અને ગાજવીજ તો કાંઈ નથી, ખાલી
એવું તો અટાણમાં ન હોય.
ગાજવીજ હા આવે છે ખાલી, વરસાદ નહીં. કા
ગાજી થઈ જાય આવે, બીક લાગી જાય એટલું આવે કે આવું છે એમ.
કેવા આવે આગળ પડે એમ, કા આગળ પડશે એવી વીજળી થાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો વાડીએ તો જવું છે, પણ ફરફરિયું ચાલુ થયું છે. જો બાય બેસી જાય કાબા,
હા, બેઠા સીતારામ ને જય કૃષ્ણ બધા.
તમારે આવું વાડીએ શું કરશો?
હાલો નીંદે.
કે નહીં દઈ? ના ના બા, જો ભાઈ બેઠો છે.
રામ રામ ને સીતારામ બધાને.
શું આપણે કરવું છે?
જાય એટલે નીંદ છું ને કરીશું ત્યાં જાય એટલે થાય કામ.
ત્યાં જાય તો કાંઈક થાય, નકર જો ઘીરે બેઠા રહી તો કાંઈ ન થાય. થાય ઘીરે બેઠા રહીને તો ઓમ થાય, સારા લુગડા પહેરીને દુકાને જાય અને બેસી
તો ત્યાં જાય તો કંઈક થાય.
વરસાદ વરસાદ કર્યા કરી.
ઘડીક અને ઓલાની વાતો ઓલાને કરીને ઓલાની વાતો ઓલાને કરી, એવું કંઈક સાપડા સોયલા રાખી, ઓલા ભાઈ આમ કર્યું, ઓલા ભાઈ આમ કર્યું, એટલે એવું બધું થતું હોય. વાડીએ જો જાય તો કંઈક નીણ પૂરો થાય, ઘણાય કામ હોય એમ, નીંદવાના થાય, થોડું ઘણું શાકભાજી ઉતરે, કે વાડીએ જાય તો કંઈક થાય, નકર એમને જો ઘીરે બેઠા રહી તો કાંઈ થાય નહીં. એટલે જવું છે વાડીએ. અને અહીંયા હાલે છે સાઈઝ વધારવાનું કામકાજ હાલતું હતું.
સાઈસનું ને અંજવાળીનું ને બધું હારે હાલે છે.
સાઈઝનું સાઈઝ વધારવાનું કે ને આપણે શું કહીએ, સાઈઝ વધારવી એટલે સાઈઝ બનાવી, ટૂંકમાં સાઈઝમાંથી માખણ અલગ કરવાનું, એવું એવું કામકાજ હાલતું હતું.
હા, સાઈસ વધારવી. હા, બસ એવી રીતના
અને હંજવારી પોતાનું હાલતું હતું. જોકે બધું હારે નવરું થઈ ગયું તો કપડાનું ને બધુંય મેં તમને કાલે કીધું હતું ને, વાડિયા જવાનું હોય ને એટલે ફટોફટ બધું કામ થઈ જાય.
સમેટાઈ જાય.
<laughs>
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એટલે ફટોફટ કામ થઈ જાય વાડિયા જવાનું હોય ને એટલે.
હા, હાલો કપડા પેલા લઈ આવો.
કપડાં ધાબા ઉપર હુકવા ને વરસાદ ચાલુ થયો
તે પાકે. હા, એ બધા લઈ લો, લઈ નાખજો દોરીએ. ચાલો અંદર.
અને અટાણે છે ને ચોમાસામાં કપડાં સુકવવામાં ખાસ <laughs> ડેરો થતો હોય, એટલે એવું થાય બધું. મિત્રો વાગવામાં દસ સાડા દસ જેવું થાય છે ને આપણે વાડીએ જવાનું હતું, રહ્યું બંધ ટૂંકમાં. વાડીએ જવાનું ન થયું, એનું કારણ એવું હતું કે વાડીએ જવામાં જાય તો કાંઈ કામ થાય એવું હતું નહીં, કારણ કે વરસાદ એમને પછી સતત ધીમો ધીમો વધતો જાય છે. અને અત્યારે વરસાદ થોડોક ધીમો પડ્યો છે, પાછો મને એમ છે તો આવી જશે. એટલે વરસાદ સવારનો એમને સાત સાડા સાત વાગે આપણે જવું હતું ને ત્યારનો ચાલુ થયો છે, એટલે બહુ નહીં ટૂંકમાં, પણ એક ધારો ધીરી ધારણનો અને ધીમી ગતિએ ટૂંકમાં એમને ચાલુ છે. એટલે વરસાદ એલી જાણે કેમ થઈ હોય એવું એ રીતનું ટૂંકમાં થઈ ગયું. એટલે ગેપ પડતો નથી, ઘડીક ગેપ પડે ફરી પાછો પાછો આવી જાય છે. અને આ આપણે સબસ્ક્રાઈબર છે વંથલી તાલુકાનું કુંભળી, ત્યાં એમની ઘરે આપણે જઈએ આવ્યા, પણ ત્યારનો વિડીયો ટૂંકમાં નહોતો. આપણે નિર્મળભાઈ આવ્યા હતા ને એના એમના માટે ટ્રેક્ટર જોવા ગયા હતા. તો ત્યાંના ટૂંકમાં છે ને આખડી મેરામભાઈનો ફોન હતો, મેરામભાઈ સાવડા કરીને છે, મેરામભાઈનો ફોન હતો. એટલે એ ટૂંકમાં એમ કહેતા હતા કે અમારે અહીંયા સવારનો સાડા સાત વાગ્યાનો ચાલુ છે વરસાદ, પણ સાતથી આઠ ઇંચ વરસાદ લગભગ પડી ગયો છે બે અઢી કલાકના ગાળામાં. એટલે વરસાદ કે અમારે બહુ છે ને મગફળી ડૂબ પાણી હાલ્યા જાય છે. એટલે એ વિસ્તારમાં તો આમ જો કે છે જ વરસાદ બધે, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, એમાં વરસાદ વધુ જ દેખાય, કારણ કે એ બધું અંધારું તમે આમ જુઓ ને તો આ ઝાઝુ ભાગનું છે ને આ અંધારું બહુ છે આ આ બાજુ. એટલે આ બાજુ છે પણ એ બાજુ ટૂંકમાં ઓછું, એટલે એ બાજુ વરસાદ વધુ જ હોય એવું દેખાય છે. અને એમને મેં કીધું છે થોડોક અમારા બાજુ મોકલો તો અમારે ડેમો બેમો ભરી દઈએ. <laughs> એટલે સહી ઘરે જ. અને જોકે આમ મહેમાન આવ્યા, પણ મહેમાન તો કાયદેસર અમારે શેઠા પાડોશી જ છે, એટલે આમ મહેમાનને આમ શેઠા પાડોશી ને આમ ઘરના ઘણા ફેરો વિડીયોમાં આવેલા હોતે છે, એટલે એમને રોકી દીધા છે અહીંયા. એટલે એ આવ્યા હતા શેના સારું ની આગળ તમને બધું જણાવું.
આપણે હે ને પહેલી વાર ઓનલાઈન ખરીદી કરી છે એટલે એ તો પછી જ હોય. અને જો બા ને અમારા બાપુજીના માસી છે અને બ્રિજેશભાઈના બા, એટલે મહેમાન જ ગણાય કા બા? એટલે મહેમાન પોર આવ્યા હતા ને પોર આપણે શ્રાવણ પરે પોર કે પરે આમ જો કે ગામના જ છે, અમારા ગામના જ છે. એટલે પણ ટૂંકમાં હે ને આમ મારા બાપુજીના માસી થાય, એટલે બ્રિજેશભાઈ ને મારા બાપુજી બે માસિયાર ભાઈ થાય. અમે પણ ટૂંકમાં મારા કાકા થાય, પણ એવું આપણે કંઈ રાખતા નથી. જો કે બે ભાઈઓ એવું જ રાખી છે. અને અમારા શેઠા પડોશી અને એમના વિડીયો પણ ઘણાય છે. વાડીએ અમારે બેને વાડી પહેલથી હૈયારી જ છે. આમ જો કે જોવો તો કેટલા વર્ષોથી આપણે હૈયારું હાલે?
ચાલી વર્ષ.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ, પચાસ વર્ષ જેવું થઈ ગયું.
પિસ્તાલીસ પચાસ વર્ષ. તો કાયદેસર આપણી અમારી વાડી રહી, વાડી એ તમે હાથે કરી હતી ને?
હા.
આદમી આદમી બધા ટૂંકમાં અંદર ઉતરતા, ગાર ભરતા, અને તમે માસડીએ કોણ? અને પહેલાં તો સરખી નહોતી.
હા, માસડીએ જૂતા તાર બા ને માર જેઠાણી બે. કા?
આ દિલાભાઈના મમ્મી, દિલાભાઈના બા અને મારા બા માસડીએ, એટલે કે એ કઈ રીતનું બધું હોય?
હા. તો મેં તો નથી જોયા, નાનો હતો તો એ બે જાતી.
એ કે
ઓલું હોય ને, ઓલું હોય સરખીનું ઓલું હોય ને
નાડા જેવું.
નાડા જેવું, એની હું પછી ખેંચવાનું, બે જણા બે બાયુથી ખેંચે એટલે પછી ગાર બારો આવે.
નાળા જેવું ખેંચવાનું. દોઢિયા અહીંયા રાખી હોય.
પહેલાં સરખી નહોતી એટલે એવી રીતે વાડી ગાળતા. એટલે એ ટૂંકમાં ગારીતી કાંઈક કેટલી સાલી પિસ્તાલીસ પચાસ ફૂટ જેટલી એટલે ગારીતી હાથે હાથે. અને પછી ટૂંકમાં પછી સરખિયું આવ્યું એટલે પછી પાછી આપણે સરખિયા ગારી. એટલે આવું પહેલથી અમારે ભેગું હાલે છે ને હજી હાલે જ છે. અને હવે થોડીક આમ મશીનની માહિતી દઈ દઉં. મશીન આપણે ઓનલાઈન ખરીદી કર્યું છે ને આ છે મસાજ મશીન. જેમને પગ, વાહો, કમર કે હાથ કે એવું કંઈ દુખતું હોય એમના માટે એમના માટે જ આ રીતનું મશીન આવે. આખું વાઇબ્રેટર કરે, આની માથે પગ રાખીને અને આ રીતે ખુરશીએ બેસી જવાનું, કેક મજા આવે.
અત્યારે તો થોડુંક વહમવું પડે, પહેલી વાર છે ને, શોર્ટ લાગે એવું થાય બધું.
ઝટકા આવે એવું લાગે ને, એટલે માઇનર રાખ્યું છે કાયદેસર.
ઝટકા શોટ, ઝટકા શોટ લાગે ને એવું.
આમ આને હે ને જો અત્યારે આ લબક લબક થાય ને એની ઉપર છે, હા સોળ ઉપર છે.
સોળ ઉપર.
આની સ્પીડ વધારવી હોય તો વધે હોતે, આની સ્પીડ સાઠ સિત્તેર એંસી સુધી આપણે કરીએ ગઈ તો અત્યારે સોળ ઉપર જ છે. પણ તોય છતાં આ ભાઈને હે ને નથી
વહમવું પડે.
નથી બે હતું. કેટલું આમ કેટલી રાહત થઈ, કઈ પગ દુખતા હતા
હા, થાય ને આ પેન્યુ મારે દુખતી હતી, સીધું આપણે હાલી તોય ફેર પડી જાય છે.
એવું છે?
હું તો હજી દસ મિનિટ જ બેઠો છે માથે.
કારણ કે મશીન આપણે લીધું એને પાંચ સાત દી થયા. વિડીયોમાં આપણે લેવું હતું પણ વાડીએ જતા હોય એટલે એમ કદે લેવાનું હોય. અને જન્માષ્ટમી પહેલાં ટૂંકમાં આપણે મશીન લીધું ને આ આવ્યું આપણને પાંચ હજારમાં ઓનલાઈન મગાવ્યું હતું. અને મશીન નાના ઓનલાઈન સારું છે, એટલે ટૂંકમાં એમ કંઈ વાંધો નથી. અને આમાં ઘણી આવે, કમરનો બેલ્ટ આવે, એ ક્યાં ગયો?
એ તો કાજુ
આમ હરખો વ્યવસ્થિત બતાય.
દહીં.
જો એ કમરનો બેલ્ટ આવે, એ કમરે રાખીને અને ઓલી પિન તમે ભરાવી દો એટલે કમરે ચાલુ થાય. પછી આ ટૂંકમાં એના પેજ આવે જા, એ તમે વાહામાં કે ગમે ત્યાં હાથમાં ગમે ત્યાં રાખવો હોય તો આ રીતના છે ને, જા રીતના આ પેજ ચોંટાડી દો તમે એટલે ત્યાં હોતે ચાલુ થઈ જાય. એટલે એની બધી એવી આખી સિસ્ટમ આવે અને આખું રિમોટ સિસ્ટમ હાલતું હોય. વધારવું છે કા થોડુંક વધારે મજા આવે.
ના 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 ના, પછી આમાં બે હાથું નથી. પહેલી વાર તો પંચાવન ઉપર હતો, ઉતરી પગ દઈને મેં કહ્યું ભીના શેઠ શોર્ટ આવ્યો, હું થયું? ઉતરી ગયો ગાય ગા.
અરે બહુ મજા આવે.
ભાઈ તા તને પંચાવન અસર ન બેસી જશો ને. અમે પંદર, અમે તો પંદર માં વહમું પડે.
હું તો પચાસ ઉપર જ હાકું છું, તઈ મને અસર થાય, નકર ખબર જ નથી પડતી.
ઓલો ક્લચ કરી કરીને પગ ખોટા થઈ ગયા. ટ્રેક્ટર હાકી હાકીને પગના તરિયાને વીસ ની સ્પીડ તો પગના તરિયા ગઈ નહીં.
હા હાલો, આજ તો રોકાઈ જવું છે ને?
હા, રોકાઈ ગઈ, તમારા આગ્રહ બહુ છે.
રોકાવું જ પડે ને, એમ થોડુંક હાલે.
આગ્રહ છે તો રોકાવું જ પડે ને.
શ્રાવણ મહિનો એ લકી છે અમારા માટે.
આ શ્રાવણ મહિનો પરાય રે, શ્રાવણ મહિનામાં જ આવ્યા હતા. પરાય શું બનાવ્યું તું?
સાપડી શાક
શાક સાપડી. ના દે એ જ બનાવવું.
આજે એ જ બનાવવાનું.
હાલો તો આપણે શાક સાપડી બનાવવાના, એની બધી જો શાકભાજીની તૈયારીઓ થાય છે. હું શું કાપ્યું?
શાકમાં જો રીંગણું કાપ્યું, દૂધી કાપી અને ગુવાર વીણો છે, વાલ, સોરા, બટેટું એવું છે બધું.
સાપડીમાં જે કાંઈ શાકભાજી આવતા હોય એ ઓલા શાકમાં જે, સાપડીમાં નહીં, હા શાક શાકમાં જે કાંઈ આપણે શાકભાજી આવતા હોય ને એમાં ઊંધિયા ટાઈપનું શાક બનાવવાનું હોય.
શાકભાજી. હા, બસ ઊંધિયું બનાવીએ
એટલે લસણ ને આદુ ને મરચી ને એવું બધું કપાય છે.
ખાંડીને બધું નાખશે.
હા, ખાંડીની નાખીએ, ચટણી ટાઈપનું બનાવી છે. એટલે લસણ ને જો આદુ ને આને ટૂંકમાં ખાંડી નાખીએ, એટલે ક્રશ કરી નાખે ટૂંકમાં, હાવ ખાંડવાનું ન હોય. અને મરચી એકાદી બે નાખીએ એટલે સેજ તીખાશ આવે. તો આ રીતનું કામકાજ ચાલુ છે.
હાલો બધા જો બપોરા કરવા બેસી ગયા છે અને દીદીને ને ભાઈને તો તેડી આવ્યા છે એટલે.
ઝરમરિયા વરસાદમાં તો શાક સાપડીનો પ્રોગ્રામ ઝીકી નાખ્યો હે. ઘર મેરે બધાય, આમ મહેમાનના મહેમાનને ઓમ ઘર મેરે કા.
હા,
આમાં છે ને જો આ ગામડાની મોજ જ આ હોય, બધા સમૂહમાં બેસી જાય એક હારે, બધા ભેગા. જો
હાલો તેજુ, રામ રામ.
હાલો કીધું કયો.
હવારે તો નહોતા ભણવા વયા ગયા તા બે.
હા, આપણે વિડીયો ચાલુ કરવાનો થાય ને એને ભણવા વહી જવાનું થાય.
આ ખાઈ ખાઈ.
આમ લઈ લો તારે.